નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એક યુનિક જ એવું શાક બનાવતા શીખીશું જે તમે ક્યારેય પણ નહીં ખાધું હોય, ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો આજે આપણે જામફળનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ યુનિક એવું જામફળનું શાક. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી માત્ર પાંચથી દસ મિનિટમાં તૈયાર થતું જામફળનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે જામફળ લીધા છે, વજનમાં અઢીસો ગ્રામ જેટલા હશે એટલા બે જામફળ. આપણે જરૂર મુજબ સબ્જીમાં તેલ જોશે એટલા માટે તેલ, જરૂર મુજબ પાણી જોશે એટલે પાણી લીધું છે. બેથી ત્રણ મેં અહીંયા લીલા મરચાં લીધા છે, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, સાતથી આઠ મીઠા લીમડાના પત્તા, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, જરૂર મુજબ નમક માટે એક ચમચી નમક, બે ચમચી ગોળ, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, એક નાની ચમચી આખું જીરું, એક ચમચી રાઈ અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને ઝડપથી બનતું જામફળનું શાક. જામફળનું શાક બનાવવા માટે આપણે જે અહીંયા મેં તીખા લીલા મરચાં લીધા છે એને આપણે આવી રીતે રાઉન્ડમાં સમારી લેશું ઝીણા ઝીણા. તો આવી રીતે આપણે બધા જ મરચાંને પહેલાં ઝીણા ઝીણા સમારી લેવાના છે. અહીંયા મેં મીડિયમ તીખા એવા મરચાં લીધા છે. જો તમને વધારે તીખા જ પસંદ હોય તો તમે જે તીખા મરચાં આવે છે તે પણ નાખી શકો છો અને મરચાંનું પ્રમાણ વધારે ઓછું તમે તમારા સ્વાદ મુજબ કરી શકો છો. તો આવી રીતે આપણે બધા જ મરચાંને સમારી લેશું. હવે આપણે અહીંયા જે બે જામફળ લીધા છે તેને સમારવાના છે. તો આપણે આવી રીતે જામફળની દાંડલીનો ભાગ હોય તે કાઢી લેશું અને આવી રીતે આપણે એના બે પાર્ટ કરી અને આપણે જે અંદર એનો બીનો ભાગ છે તે કાઢી અને આપણે જામફળના ટુકડા કરવાના છે. તો આવી રીતે ચપ્પા વડે આપણે બીનો ભાગ કાઢી લેશું અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો આવી રીતે આપણે બંને જામફળને સમારી લેશું.
અહીંયા મેં જામફળને મીડિયમ ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનને ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને પણ આપણે ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં જે એક ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં એક ચમચી આખું જીરું લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા ચપટી હિંગ મેં લીધી હતી તે એડ કરી દઈશ અને અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તેને પણ આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને તવીથા વડે આપણે મિક્સ કરી અને તેલની અંદર વ્યવસ્થિત રીતે સાંતળી લેશું. હવે આપણે એની અંદર જે મેં અહીંયા લીલા મરચાં લીધા છે સમારીને ઝીણા ટુકડામાં તે આપણે એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું અને હવે આપણે મરચાં અને હળદરને તેલની અંદર મિક્સ કરી લઈશું અને એને પણ આપણે થોડીક એ અડધો મિનિટ માટે તવીથા વડે ચલાવતા ચલાવતા સાંતળી લઈશું. તો અહીંયા આપણા મરચાં પણ મસ્ત સંતળાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે જામફળના મીડિયમ ટુકડા કરીને મેં સમારીને લીધા હતા તે એડ કરી દઈશું અને જામફળ ઉપર આપણે અહીંયા સ્વાદ અનુસાર થોડું નમક એડ કરી દઈશું અને આપણે તેલની અંદર બંને વસ્તુને મિક્સ કરી લઈશું. આવી રીતે બધે જ મસાલો લાગી જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી દેવાના છે. તો હવે આપણે આવી રીતે મસ્ત રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને જામફળ આપણા મેશ થાય ત્યાં સુધી આપણે એને પકવવાના છે. તો હવે આપણે એને અહીંયા મિક્સ થઈ ગયા છે તો એને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે પકાવી લઈશું. અહીંયા આપણો ગોળ પણ મેલ્ટ થવા લાગ્યો છે. તો આપણે એને ચમચા વડે આવી રીતે સબ્જીની શાકની અંદર મિક્સ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો કરી દેવાની છે. અને હવે આપણે અહીંયા જે ડ્રાય મસાલો લીધો હતો તે એડ કરી દઈશું. તો અહીંયા મેં અડધી ચમચી હળદર છે તે એડ કરી દઈશું. અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશ અને લાલ મરચું અહીંયા મેં લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા ગરમ મસાલો મેં લીધો હતો તેને પણ એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે શાકની અંદર ચમચા વડે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા શાકનો કલર ખૂબ જ મસ્ત આવી ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવે છે. તો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી અને આપણે એને પકવવા માટે રાખી દઈશું. તો અહીંયા હું થોડું વન ફોર્થથી વન ફોર્થ હાથ હાફ કપ જેટલું પાણી એડ કરી અને ઢાંકણ ઢાંકી અને એકથી બે મિનિટ માટે આપણે શાકને પકાવી લેશું. અહીંયા એકથી બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને શાકને ચેક કરી લેશું. આપણું શાક મસ્ત રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની ઉપર થોડી કોથમીર એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો હવે આપણે કોથમીરને મિક્સ કરી અને શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું. આ છે જામફળ અને આ છે જામફળનું ખૂબ જ ટેસ્ટી એવું શાક. તમે આ એકવાર ટ્રાય કરશો તો વારંવાર ઘરે જરૂરથી બનાવજો અને તમારું આ જામફળનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.